અને ત્યારબાદ બે હજાર ચૌદમાં રાષ્ટ્રના વડાપ્રધાન તરીકે એમને કાર્યભાર સંભાળ્યો ત્યારબાદ રમતગમત ક્ષેત્રે એમણે અનેકવિધ આયામો સર કર્યા છે અનેકવિધ એમણે સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે ખેલ મહાકુંભ તો એક ગ્રામ્ય કક્ષાએ જે આપણી પાસે ટેલેન્ટ ઊભું છે એ ટેલેન્ટને આઈડેન્ટિફાય કરવા માટેનો એક આખો એમનો ખૂબ જ વ્યવસ્થિત પ્રયાસ હતો કે પહેલાં એવું હતું કે ભાઈ શહેરના લોકો હોય તો શહેરમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય ક્લબો હોય તો શહેરના બાળકોને સુવિધા મળતી પરંતુ ખરેખર જે ગામડાના ખડતર લોકો છે જે મજબૂત બાંધાવાળા લોકો છે એમને આવી કોઈ સુવિધા મળતી નથી અને એમને કોઈ આવું એક પ્લેટફોર્મ નહોતું મળતું એટલે ખેલ મહાકુંભના માધ્યમથી એમણે આવું પ્લેટફોર્મ તમામ તબક્કે ઊભું કરાયું અને આપ શું જાણો છો કે સરિતા ગાયકવાડ જે આપણી બાંગની એક દીકરી છે તેણે એશિયન ગેમ્સમાં ચાર બાય ચારસો મીટર રિલેમાં ગોલ્ડ મેડલ દેશ માટે જીત્યો હતો આવા તો અનેક ઉદાહરણો છે આર્યન નહેરા જે આપણો એક ખૂબ જ ઇન્ટરનેશનલ કક્ષાનો સ્વિમર છે તે પણ ખેલ મહાકુંભની એક પ્રોડક્ટ છે એ જ રીતે આપણી પાસે જાવિયા છે જે દેવ જાવિયા એ ટેનિસનો એક ખૂબ જ ઉભરતો ખેલાડી છે ને એ પણ આ રીતે જ ખેલ મહાકુંભનો એક પ્રોડક્ટ છે માન્ય મોદી સાહેબે જ્યારે વડાપ્રધાન તરીકે કાર્યભાર સંભાળ્યો ત્યારબાદ એમણે જિલ્લામાં દરેક જગ્યાએ આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનું ચાલુ કર્યું આપણે ગીર સોમનાથ જિલ્લામાં પણ આપણી કલેક્ટ્રોફીની બાજુમાં જ અત્યાધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બની રહ્યું છે કદાચ આપણે ડિસેમ્બર સુધીમાં એનું લોકાર્પણ કરીશું એમાં જે છે સિન્થેટિક એથ્લેટિક કોર્ટ ટ્રેક હોય છે બેડમિન્ટન કોર્ટ હોય છે ટેબલ ટેનિસની રમત માટેની સુવિધા હોય છે બીજી બાસ્કેટબોલ વોલીબોલ આવી તમામ પ્રકારની અધ્યઅ સુવિધાઓ જિલ્લા કક્ષાએ જે પહેલાં ખૂબ મોટા જ શહેરોમાં જ ઉપલબ્ધ હતી તે તમામ જિલ્લામાં હવે આ સુવિધા ઉપલબ્ધ કરાવી છે અને આપણું સરખડી ગામ તો બધા જાણો જ છો કે વોલીબોલ માટે કેટલું પ્રખ્યાત આપણું ગામ છે અને આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલાડી આપણને સરખડી જેવા ઘણા ગામમાંથી કોડીનાર તાલુકો આપણો છે રિમોટ તાલુકો ગણાય ને એમનું એક નાનકડું ગામ ત્યાંથી આપણને ખૂબ જ મહિલામાં જે વોલીબોલના ખેલાડીઓ આપણને પ્રાપ્ત થયા છે તે ખૂબ જ ઉમદા આપણને પ્રાપ્ત થયા છે એ આવા જ એક કાર્યક્રમોનો મિસાલ છે ફિટ ઇન્ડિયા ખેલો ઇન્ડિયા આવા અનેક મુવમેન્ટ મોદી સાહેબના વખતમાં ચાલુ થયા છે આપ જાણો છો કે જ્યારે એમણે દેશની ધોરા સંભાળી ત્યાર પછી એમણે ગમત એટલું બધું પ્રોત્સાહન આપ્યું કે ગત આપણું જે ઓલિમ્પિક ગેમ્સ થઈ એમાં ઇતિહાસની સૌથી વધારે આપણને મેડલ ગત ઓલિમ્પિકમાં આપણને મળ્યા હતા અને આવનારા સમયમાં આપણે બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સની પણ દાવેદારી ગુજરાત અને અમદાવાદ શહેર કરવા જઈ રહ્યું છે અને કદાચ બે હજાર છત્રીસની ઓલિમ્પિક રમતોત્સવની પણ દાવેદારી ગુજરાત કરવા જઈ રહ્યું છે તો આનાથી આપણને ખ્યાલ આવે કે રમતગમત ક્ષેત્રે આ પાછલા ચોવીસ વર્ષોમાં ગુજરાત રાજ્ય અને દેશે કેટલો બધો વિકાસ કર્યો છે અને રમતવીરોને હવે ક્યાંય જવું નથી પડતું એમના ગામમાં જ એમના શહેરમાં જ એમને સુવિધાઓ પ્રાપ્ત થાય છે તો સર આ જેમ સમજાય કે ગામડામાંથી પણ નાના એવા ગમે એવા ગામડામાંથી આવે છે અને સારી એવી જગ્યાએ પહોંચે છે રાજ્ય કક્ષા જિલ્લા કક્ષા નેશનલ લેવલે પણ સર આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ તો આવું સરસ મજાનો મોદી સાહેબ આવ્યા પછી કામ કર્યું છે થેન્ક યુ સર થેન્ક યુ આભાર